પાડોશી રાજ્યમાં પાક સરહદે તાપમાન પંચાવન ડિગ્રીએ પહોંચ્યું. ગરમીએ ચોસઠ વર્ષનો રેકોર્ડ તોડ્યો. દેશના સાડત્રીસ શહેરોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને પાર. રાજસ્થાનમાં હાલ આકાશમાંથી આગ વરસી રહી છે. ભારત પાક સરહદે તાપમાનમાં પારો પંચાવન ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આ પરિસ્થિતિ વચ્ચે પણ બીએસએફ જવાનો સરહદની સુરક્ષા કરી રહ્યા છે, જેમાં મહિલા જવાનો પણ સમાવેશ થાય છે. બોર્ડર પર તાપમાન માપવા માટે લાગવામાં આવેલું યંત્ર છેલ્લા એક સપ્તાહથી ચોપનથી છપ્પન ડિગ્રી દર્શાવી રહ્યું છે. રણ પ્રદેશ હોવાથી અહીંયા તાપમાન વધુ જોવા મળી રહ્યું છે. રાજસ્થાની પાક સરહદે તૈનાત બીએસએફના જવાનોની કેટલીક તસવીરો જાહેર કરી છે. ત્યાં મહિલા જવાનો પણ આટલી ભીષણ ગરમીમાં સરહદની સુરક્ષા કરતી જોવા મળી રહી હતી. દરમિયાન રાજસ્થાન રાજ્યના શહેરો પર નજર કરીએ તો ફાલોદીમાં મહત્તમ ઓગણપચાસ પોઈન્ટ આઠ, જેસલમેરમાં મહત્તમ તાપમાન અડતાલીસ ડિગ્રી રહ્યું છે. બાડમેરમાં પણ અડતાલીસ, ઝાલોરમાં પણ સુડતાલીસ, જોધપુર અડતાલીસ, ગંગાનગર સુડતાલીસ, કોટામાં છેતાલીસ, ચિત્તોડગઢમાં પિસ્તાલીસ, બિકાનેરમાં સુડતાલીસ, ભીલવાડામાં પિસ્તાલીસ, જયપુરમાં સુડતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજસ્થાનમાં મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ સુડતાલીસથી અડતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં લૂ લાગવાને કારણે બે લોકોના મોત નીપજ્યા હતા. રાજસ્થાનમાં ચાર દિવસમાં ચોવીસ લોકોએ જીવ ગુમાવ્યો છે. દરમિયાન આસામમાં હીટવેવની એલર્ટ જારી છે. સામાન્ય રીતે આસામમાં રાજસ્થાન જેટલી ગરમી નથી પડતી, જોકે ઓગણીસો સાહીઠ પછી મે મહિનામાં પ્રથમ વખત વાર પારો ચાલીસ ડિગ્રીને પાર ગયો છે.